સ્વાગત છે હું પૂજા હવે સમાચાર જોઈએ વિસ્તારથી સમગ્ર ગુજરાતમાં આજ રોડ ધોરણ બાર અને ગુજકેટના પરિણામ તથા ધોરણ બાર સાયન્સનું ત્યાંસી પોઈન્ટ એકાવન ટકા અને સામાન્ય પ્રવાહનો રેકોર્ડ બ્રેક ત્રાણું પોઈન્ટ સાત ટકા પરિણામ જાહેર થયા છે સાયન્સનું ગત વર્ષ કરતાં એક ટકા વધુ જ્યારે સામાન્ય પ્રવાહનું ગત વર્ષ કરતાં એક પોઈન્ટ ચૌદ ટકા પરિણામ વધુ જાહેર થયું છે આ વર્ષે સામાન્ય પ્રવાહનું કુલ ચાર લાખ ત્રેવીસ હજાર નવસો નવ અને સાયન્સમાં એક લાખ અગિયાર હજાર ત્રણસો ચોર્યાસી વિદ્યાર્થી નોંધાયા હતા ગામ વિસ્તારની ખૂબ જ પ્રખ્યાત નાલંદા વિદ્યાલયના તેજસ્વી તારલાઓએ ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં એ ગ્રેડમાં નવ વિદ્યાર્થીઓએ એ ગ્રેડમાં અઢાર વિદ્યાર્થીઓએ એ જળહરતી સિદ્ધિ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું હતું જેમાં શાળા પરિવાર તમામ વિદ્યાર્થીઓને હૃદયથી ઉર્મીઓથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા પરિણામ તો ખૂબ સારું છે ટકાવારી પંચાણું પોઈન્ટ સત્તાવન આશરે અમારા આચાર્ય શ્રી હિતેશભાઈ આહિર અને બધા શિક્ષક મિત્રોને તમારા પપ્પા શું કામ ડાયમંડ પોલિશર

આવું પરિણામ આવ્યું છે કોને શ્રેય આપશો શ્રેય તો મારે આચાર્ય શ્રી શિક્ષક ગણ અને મારા માતા પિતાને જ આપવો છે કારણ કે એ લોકો એટલી મહેનત કરી હતી એના પાછળ જ અમે એટલી મહેનત કરી શક્યા પપ્પા શું કરે પપ્પા મારા કડિયા કામ કરે છે અન્ય વિદ્યાર્થીને શું સંદેશ આપ વિદ્યાર્થી માટે તો બેસ્ટ એ છે કે તમારા આચાર્ય શિક્ષકો અને માતા પિતા જે તમારી પાછળ કરે છે આપણે એનું પરિણામ લાવવાનું છે અને મહેનત કરવાની છે તો જ સફળતા મળશે મારું નામ શિવ મિશ્રા છે એઝ એકેડેમિક ડાયરેક્ટર ઓફ નાલંદા એજ્યુકેશન કેમ્પસમાં વર્ક કરું છું આજ રોજ ધોરણ બાર કોમર્સ અને સાયન્સના પરિણામ આવ્યા છે અમારી શાળાને પરિણામ એ વનમાં ટોટલ નવ વિદ્યાર્થીઓ છે અને એ ટુમાં અઠાર વિદ્યાર્થી છે એમ જોવા જાય મારી શાળા છત્રીસ વર્ષથી આ વિસ્તારમાં વર્ક કરે છે અને દર વર્ષે પૂણા ગામ વિસ્તારમાં અપર રિઝલ્ટ આપે છે જેનું કારણ અમારા શિક્ષકો છે અને અમારા આચાર્ય છે સતત મહેનત કરતા રહેશે બાળકોને બાળકો ઉપર વિદ્યાલયના વિદ્યાર્થીઓ ખૂબ પરિણામ છે અન્ય વિદ્યાર્થીઓ પણ મહેનત કરી છે એના માટે શું સંદેશ એક બહુ મોટો સંદેશ છે કે અમારા વિસ્તારમાં જે બાળકો છે ને નિમ્ન વર્ગના છે એના મા બાપ નાનું મોટું વર્ગ કરતા હોય અને એ બાળકો એના મમ્મી પપ્પાને ધ્યાનમાં લઈને એટલું સરસ મહેનત કરે છે પછી રિઝલ્ટ આવે છે અને સતત અમારી શાળામાંથી એને ઓબ્ઝર્વેશન કરવામાં આવે છે સમય અંતર એના ટેસ્ટ લેવામાં આવે છે અને મોડલ ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે અને એમ જોવા જઈએ તો નવું એજ્યુકેશન પોલિસી પ્રમાણે ઘણું બધું એને ઉપર વર્ક કરવામાં આવે છે સ્કિલ બેસ્ડ ઉપર જેથી વિદ્યાર્થીઓ સતત અમારા શિક્ષકો જોડે અને આચાર્ય જોડે માર્ગદર્શન લઈને